નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બાર માર્ચથી લઈને વીસ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, તાપમાનનો પારો કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, આવનારા દિવસોમાં પવનનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદની શક્યતા કેટલી છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી હવે ધીમે ધીમે એક્ટિવ થવાની છે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો અત્યારે બાર તારીખ થઈ ગઈ છે, તો આજે વહેલી સવારથી જ કચ્છના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, આ જે વાદળછાયું વાતાવરણ છે તે અપર ક્લાઉડ છે, જે વરસાદી વાદળો ખૂબ ઓછા હોય છે, તે વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે. બીજી તરફ આવનારા દિવસોમાં પાકિસ્તાન તરફ એક મધ્યમ સ્તરનું સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના છે, કારણ કે જે ઉત્તર ભારતનો જે ભાગ છે તેના અનેક વિસ્તારમાં આવનારા દિવસોમાં ડબલ્યુડી પણ સક્રિય થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અત્યારે હાલ પણ એક ડબલ્યુડી સક્રિય છે, જે મધ્યમ સ્તરની બરફવર્ષા અને વરસાદ આપી રહ્યું છે. એટલે ગુજરાતમાં હજુ પણ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડીનો અહેસાસ થશે. બીજી તરફ ન્યૂનતમ તાપમાનમાં પણ અત્યારે વધારો જોવા મળશે, મહત્તમ તાપમાનમાં પણ વધારે જોવા મળશે. અત્યારે ન્યૂનતમ તાપમાન બાવીસ ડિગ્રી કરતાં નીચે ચાલી રહ્યું છે અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી કરતાં પણ ઉપર જાય તેવી શક્યતા છે, એટલે ગરમીમાં નોંધપાત્ર વધારો થાય તેવી પણ સંભાવના છે. પવનની પ્રથમ વાત કરી દઈએ તો ગુજરાતમાં આગામી બે ત્રણ દિવસ પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં પાંચથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કચ્છના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ આગામી ત્રણ દિવસ જોરદાર રહેશે, જેમાં દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ખાસ પવનનું પ્રમાણ જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારમાં પાકિસ્તાન અને અરબી સમુદ્રમાં સર્જાયેલી સામાન્ય સિસ્ટમને કારણે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે થોડું પ્લસ માઇનસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ જે વરસાદી વાદળો છે તે અત્યારે ખૂબ જ નહિવત છે. હવે મિત્રો, એક તારીખ પ્રમાણે સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી સમજાવીશું કે આવનારા દિવસોમાં કેટલી શક્યતાઓ રહેલી છે. ત્યારે મિત્રો, હવે તમે તારીખ પ્રમાણે આપણે જોઈશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે અને કઈ કઈ સિસ્ટમો અસર કરશે. હવે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે આગળ ધીમે ધીમે ચાલ્યું જશે. અનેક વિસ્તારમાં હજુ પણ ઠંડીવાળો માહોલ પણ સર્જાયેલો જોવા મળશે. ત્યારે બીજી તરફ મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમો પણ સક્રિય થતી હોય છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના ઉત્તરી પટ્ટો હોય, ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળતું હોય છે, જ્યાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ અને બરફવર્ષા પણ થયેલી જોવા મળતી હોય છે. અને આ જે ડબલ્યુડી છે તેની અસર આપણને ચૌદ પંદર તારીખ સુધી જોવા મળનારી છે અને તેના લીધે થઈને ગુજરાત અને રાજસ્થાનમાં પણ સામાન્ય ઠંડીનો અહેસાસ હજુ પણ ચાલુ રહેશે. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં જે ડબલ્યુડીની જે તાકાત હતી તે આવનારા દિવસોમાં ધીમે ધીમે ઘટી શકે છે, એટલે મધ્યમ સ્તરના ડબલ્યુડી સક્રિય થાય તેવી સંભાવના છે, જે તારીખ સોળ સત્તરની આસપાસ સક્રિય થશે, જે ઉત્તર ભારતમાં બરફવર્ષા અને વરસાદ આપશે. તેના લીધે થઈને વીસ માર્ચ સુધી તો ચોક્કસથી ગુજરાતમાં મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડકવાળું વાતાવરણ જોવા મળશે. દિવસ દરમિયાન ચોક્કસથી હજુ પણ ગરમીનો અહેસાસ આપણને થવાનો છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. વાતાવરણ એકદમ સ્વચ્છ પણ થાય, વાતાવરણ ગરમ થાય અને આ જે ગરમીવાળા પવનોને કારણે એક જમીનનું જે વાતાવરણ છે તે ગરમ થાય, ઉપરાંત દરિયાની સપાટી પણ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ વધારે એક્ટિવ થાય તેવી સંભાવના છે. અઢાર, ઓગણીસ અને વીસ તારીખની આસપાસ ફરીથી એક મધ્યમ સ્તરનું ડબલ્યુડી સક્રિય થાય, જે ઉત્તર ભારતમાં બરફવર્ષા અને વરસાદ આપશે, જેના ભાગરૂપે થઈને ગુજરાત, રાજસ્થાનમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જનારો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે એક પછી એક ડબલ્યુડી પાછળને પાછળ આવી રહ્યા છે અને જેના લીધે થઈને શિયાળો આપણો થોડો જાણે કે લંબાતો હોય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, અવારનવાર નવી સિસ્ટમોને કારણે તેની ગુજરાતને પણ અસર થતી હોય છે અને ઉનાળા માટે જોરદાર ગરમી માટે હજુ પણ આપણે એક લાંબા ગાળાનો જે સમય છે પૂર્વાનુમાન દેખાઈ રહ્યું છે, જે એક ઠંડીવાળો વાતાવરણ આપણને ચોક્કસથી જોવા મળનારું છે. એટલે મિત્રો, વરસાદની લેટેસ્ટ માહિતી માટે આપણી વીડિયો હંમેશા જોતા રહેજો. ઉપરાંત મિત્રો, હવે જ્યારે ગરમી ચાલીસ ડિગ્રીની આસપાસ થશે ત્યારે જે દરિયાની સપાટી છે તે વધારે ગરમ થશે અને વધારે હુંફાળું વાતાવરણ અને ગરમ થવાને કારણે વાવાઝોડા બનવાની પણ પ્રક્રિયાઓ શરૂ થઈ જશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી માંડીને ડીપ ડિપ્રેશન સુધીની જે માહિતી છે તમારા સુધી પહોંચાડી દઈશું. એટલે મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ આવનારા દિવસોમાં સક્રિય થાય, ખાસ કરીને એપ્રિલ મહિનામાં તે જે પરિબળો છે વધારે અસર કરતા હોય છે. એટલે એપ્રિલ મહિનામાં આ બંગાળની ખાડીને અરબી સમુદ્ર સક્રિય થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલ કોઈ વાવાઝોડાની શક્યતા નથી, પરંતુ આવનારા દિવસોમાં જો સક્રિય થાય અને તે કઈ દિશામાં આગળ વધે તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોમાં આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.